ભુજની કે કે પટેલ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં દાખલ દેશલપર કંઠી ગામની હાંસબાઈ મગનભાઈ મહેશ્વરીના અકસ્માત બાદ બ્રેનડેડ જાહેર કરવામાં આવ્યા. જીવન અને મૃત્યુની વચ્ચે પરિવારે અત્યંત મક્કમ અને માનવતાપૂર્વકનો નિર્ણય લેતા તેમના અંગોને દાન આપવા સંમતિ આપી હતી. હાંસબાઈના શરીરના બે આંખ, લીવર અને કિડની સહિત પાંચ અંગો અંગદાન રૂપે કાર્યરત ટીમ દ્વારા સફળતાપૂર્વક વિમુક્ત કરવામાં આવ્યા અને અમદાવાદની કિડની હોસ્પિટલમાં જરૂરિયાતમંદ દર્દીઓને પ્રત્યારોપણ માટે મોકલવામાં આવ્યા હતા. હોસ્પિટલના સીઈઓ મેહુલ કાલાવાડિયાના જણાવ્યા પ્રમાણે મહિલાના બે કિડની ગ્રીન કોરિડોર મારફતે અમદાવાદ કિડની હોસ્પિટલમાં કાર માર્ગે મોકલવામાં આવ્યા છે, જ્યારે લીવર બાય એર મોકલવામાં આવ્યા છે, જ્યારે બંને આંખ ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં મોકલવામાં આવી છે. આ એક નિર્ણય માત્ર ત્રણ લોકોને નવજીવન આપનાર નહીં, પરંતુ સમાજમાં અંગદાન અંગે જાગૃતિ ફેલાવનાર અને અસંખ્ય પરિવારોએ આવી જ પરિસ્થિતિમાં સકારાત્મક વલણ અપનાવવાની પ્રેરણા આપનાર બન્યો છે. તેમનું નામ હવે જીવનદાતા તરીકે યાદ રહેશે અને તેમના પરિવારના ઉદાર હૃદયભર્યા નિર્ણયો બદલ સમગ્ર સમાજ તેમનો આભારી છે. અંગદાન મહાદાનના પ્રણેતા દિલીપભાઈ દેશમુખ દાદાના જણાવ્યા પ્રમાણે ભવિષ્યમાં વધુ લોકો આવા મહાન કાર્ય માટે આગળ આવે તો અનેક લોકોને નવું જીવન મળી શકે તેમ છે. આજે કાર્યમાં તાપસ શાહ, સંદીપભાઈ આહિર ઉપરાંત આરોગ્ય વિભાગ, હોસ્પિટલ સ્ટાફ, પોલીસ વિભાગે ખભે ખભા મિલાવીને સેવા કાર્યમાં સહકાર પૂરો પાડ્યો હતો.